Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મસાલા સેન્ડવીચ બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે એક કુકરમાં એક ગ્લાસ પાણી લઈ તેમાં ચપટી મીઠું નાખીશું અને પછી પાંચસો ગ્રામ બટેકા અને ત્રણસો ગ્રામ જેટલા વટાણા મૂકીશું અને પછી કુકરની પાંચ સીટી થાય ત્યાં સુધી આપણે આને બફાવા દઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ જ સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે એ જ કુકરમાં ફરી ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આમાં આપણે ચપટી હિંગ નાખીશું, એક ચમચી જેટલું જીરું નાખીશું, એક ચમચી હળદર નાખીશું, બેથી ત્રણ નંગ જેટલા લીલા મરચાં ઝીણા સમારીને નાખીશું અને પછી આ બધું આપણે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં એક નંગ ટામેટું ઝીણું સમારીને નાખીશું, બાફેલા વટાણા નાખીશું અને પછી આને હલાવીને સાંતળી લઈશું. હવે આપણે આમાં દોઢ ચમચી જેટલું લાલ મરચું નાખીશું, એક ચમચી ધાણા, એક ચમચી ગરમ મસાલો નાખીશું, એક ચમચી ચાટ મસાલો નાખીશું, એક ચમચી આમચૂર પાવડર નાખીશું અને પછી આ બધું આપણે એકથી બે મિનિટ સુધી હલાવીને કરી લઈશું. હવે આ મિક્સ થઈ ગયું છે. આપણે આમાં બાફેલા બટેકા છાલ કાઢીને નાખીશું અને પછી આને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ જ સારી રીતે મેશ થઈ ગયું છે. હવે આપણે એક બ્રેડની સ્લાઇસ લઈશું અને પછી આના પર દેશી ઘી અથવા તો બટર લગાવીશું. બંને સ્લાઇસ પર બટર લગાવ્યા બાદ આપણે આમાં બનાવેલ સ્ટફિંગ ભરી લઈશું અને પછી આને તેલ વડે ગ્રીસ કરેલી તવી પર સારી રીતે સેલો ફ્રાય કરી લઈશું. સેલો ફ્રાય કરતા દરમિયાન આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આપણે આને બંને સાઈડથી બહુ જ સારી રીતે સેલો ફ્રાય કરવાનું છે. હવે આ સારી રીતે સેલો ફ્રાય થઈ ગયું છે. આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને પછી આને કટિંગ કરીને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. હવે તમે કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.